હવે જો દાઉદભાઈ સાપ આવે છે ભાઈ, પણ પીતું નથી કા સાંદુ જ પીએ. કાળું ભૂમર ડિબાંગ છે અહીંયા, જો કેવું વાદળ છે. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? બધું મજામાં દેશે ભાઈ? અત્યારમાં ભાઈ કેટલા વાગ્યા બ્લોગ ચાલુ કર્યો ખબર? અત્યારે ભાઈ છ ને અઢાર થઈ છે અને છ ને અઢારે ભાઈ સવારમાં વહેલા ચાલુ કર્યો ભાઈ બ્લોગ. કેમ કે ભાઈ આપણે જવાનું હતું ભાઈ ભાવનગર. મેં તમને કહી કાલના બ્લોગમાં હજી મેં કીધું જ છે જવાનું છે તો આપણે ભાઈ ભાવનગર. તો અત્યારે ભાઈ નીકળી જાય ભાવનગર જવા માટે. અને ભાઈ અત્યારે જાગ્યો ભાઈ કેટલા વાગ્યા ખબર? પાંચ વાગે જાગ્યો ને ત્યારે અત્યારે તૈયાર થયો. તો ભાઈ હવે છે ને અત્યારમાં જો આપણે ભાઈ કાનમાં બ્લૂટૂથ ચડાવી દીધું છે ને ભાઈ ગીત અત્યારમાં સાંભળતા સાંભળતા જયું છે જો. તો ભાઈ હવે જઈએ બસ સ્ટેન્ડ બાજુ. ભાઈ ગણપત દાદાના બે રહેલા છે ભાઈ, તમને દર્શન કરાવું તો કન્ટિન્યુ બનાવી રહેજો. ફેમિલી આપણે ભાઈ બસ સ્ટેન્ડમાં અત્યારે વ્યવહાર ભાઈ ગણપત દાદાના ભાઈ મસ્ત મજાના ભાઈ દર્શન કરી લો. અને ભાઈ અત્યારે ભાઈ પબ્લિક ભાઈ બસ સ્ટેન્ડમાં ભાઈ કોઈ છે ને બહુ જાદુ. જો હાવ બસ સ્ટેન્ડ ખાલી અત્યારમાં જો. આ બધા ભાઈ હીરા ઘઉં વાળા છે જો, સામે બોલા રહ્યા ઊભા બે, અને ભાઈ આ બે હજી એક ભાઈ તો જો સામેથી ના આવે. ભાઈ અત્યારે બધા બસની વાટે છે ભાઈ, ભાવનગરના જ છે ભાઈ, બધાને ભાવનગર જ જવાનું છે. તો હવે હાલો બસ આવે પછી વાત. આવી ગઈ છે ભાઈ, બસમાં બેસી આવી.
This trail, each corner whispers a hero fail. Smooth flow cutting through the urban scale, where truths are spoken and tales unveiled. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kicks.
તો ફેમિલી અત્યારે ભાઈ વાગી રહ્યા છે ભાઈ જો આઠ ને અઢાર થઈને ભાઈ અત્યારે આપણે ભાઈ ભાવનગર ભાઈ ડેપોએ પહોંચી ગયા છે. જો કંઈક આવી રીતનો ભાઈ ડેપો છે ભાવનગરનો. બોટાદનો ડેપો કરતા ભાઈ ભાવનગરનો ડેપો મોટો છે. હવે ભાઈ બસ આવે છે અને ભાઈ અત્યારે આપણે છે ને ભાઈબંધને ફોન કર્યો છે ને એ લેવા આવે છે. તો ભાઈ હવે ભાઈબંધની વાટે બેહવાનું છે ઘડીક ડેપોએ, તો આવે ત્યારે પછી જવાનું છે પાટો બંધાવા. ત્યાં કન્ટિન્યુ બના રહેજો. તો આપણા ભાઈબંધ ભાઈ અત્યારે લેવા આવી ગયો છે ભાઈ ગાડી લઈને. જો ભાઈ ડ્રાઈવ કરે છે અને અત્યારે ભાઈ જઈએ છીએ ને ઘડીક એની ઓફિસે, ત્યાં ઘડીક બેસીશું અને પછી જઈશું આપણે ભાઈ પાટો બંધાવા. તો ભાઈ બન્યા રહેજો. અત્યારે અમે જો વી આવ્યા છીએ ભાઈ દવાખાને અને ભાઈ જો બે બેઠા છીએ અને ભાઈ જો કૂપન લઈ લીધું છે અને અંદર ભાઈ જો એ દવાખાનું છે અને આપણો વારો હમણાં આવશે.
હા, કહી દે હાલો તું.
કલ્યાણભાઈ નું દવાખાનું છે.
હા, એટલે દવાખાનું છે ને ભાઈ, અમે વારમાં બેઠા છીએ અને અમને સવાર આવે પછી પાટો બંધાઈ નાખી. ફેમિલી, અત્યારે જો અમે મારો ભાઈબંધ ભાઈ ડેપો ભાઈ મૂકવા આવ્યો છું અત્યારે, અને ભાઈ જો પાટો બંધાઈ દીધો છે કમ્પ્લેટ જ તે. હવે પગ થઈ જાય થારું છે, એ થોડું દુખે છે, કેમ કે એના પાટો બંધાઈ ગયો ને આમ ક્યાંય હોય ને પગ ત્યારે એવો દુખ્યો ને વાત જવા ગયો. અને ભાઈ કાંઈ ના, હાલો આપણે બસની વાટે બી ઘડીક બેસવું પડશે, બસ આવે પછી નીકળીએ. ત્યાં ગઈને ભાઈ કન્ટિન્યુ બનાવી રહીજો.
હાલ.
મોઢે અડાર મોઢે. હવે જો દાઉદભાઈ સાપ આવે છે ભાઈ, પણ પીતું નથી કા?
પી લે. ઈ શાંદુ જ પીવે.
સાંદુ જ પીવે, સા નો ખાલી પીવે એમને. હારે પા દૂધે જોઈએ.
અમારે ત્યાંથી દૂધ ક્યાં લેવા જાય?
હા, દૂધ આ નહીં મળતું ભાઈ, સા જ મળે ખાલી. હા, તું સા પી લે. કેમ છે સા?
Okay okay.
Okay. આને પૂછ્યું સા કેમ લાગી? નહીં થાય રે ભાઈ, આ ના પાડે, નહીં થાય રે.
વહી જાત માઈ.
ગેટ આઉટ, ગેટ આઉટ અહીંથી ભાઈ વયો જાય, તારું કઈ કામ નથી. દાંત કાઢે આમ જોવો તો, એની સ્માઈલ તો જો દાઉદ.
રજવાડી ચા.
હા ભાઈ, રજવાડી છે જો અહીંયા ડેપોની બહાર. ફેમિલી, ભાઈ આપણો ભાઈબંધ ભાઈ વયો ગયો છે ભાઈ, કેમ કે ભાઈ એનો ઓફિસ છે ભાઈ ફોન આવ્યો હતો એને શેઠનો ભાઈ, એટલે વયો ગયો, કેમ કે ભાઈ એને કામ તો કરવું પડે. હવે ભાઈ આપણે છે ને ઘડીક ડેપો ભાઈ બેહવું પડશે ભાઈ. દસ પંદર મિનિટની વાર છે બસની આવવાની, ત્યાં કે ઘડીક બેસી, ઘડીક રીલ્સું બિલ્સું જોઈ, પછી ભાઈ આપણે નીકળીશું રોહિશાળા જવા માટે. તો હાલો આપણે પછી સીધો તમને રોહિશાળા જઈને ભેગો થયો.
Baila conmigo, bajo la luna. El ritmo calienta, siente la fortuna. De sol y fuego, pasión en la arena. Tú.
Family, અત્યારે જો આપણે મૂલધરે ઉતરી ગયા છીએ ભાઈ, કેમ કે ભાઈ મૂલધરા ગીની બસ મળે, ઠેઠ ગામની ન મળે. અને ભાઈ જો અત્યારે વરસાદે ભાઈ ચાલુ છે અને વાદળ જો છેડવી, અને આપણે ભાઈ ઓલ ગેટ નીચે ભાઈ ઊભું રહેવાનું હોય, ત્યાંથી ભાઈ વાહન મળી રહે, ન મળે નકર પછી ફોન કરશું એટલે લઈ જાય. અને ભાઈ સાટા એવા છે પડે છે, પલ્લી જાય એવા, અને આપણે ભાઈ પાટો નહીં પલળવા દેવાનો. તો હાલો હવે ઘરે જઈને વાત. હવે ફેમિલી, અત્યારે જો આપણે ભાઈ ભૂયા વસીની ઘરે બાજુ જો જાવી છે ભાઈ, ઘર બાજુ હાલીને. અને ભાઈ ગાડી મળી ગઈ હતી, એક ભાઈ એન્કર રોહિશાળા બાજુ જ આવતા હતા, એની હારે વહી આવ્યો. અને ભાઈ અહીંયા ભાઈ વરસાદ જ નથી, ના તો વરસાદ હતો ગેટ હોય ને ભાઈ, ના કઈ પછી વરસાદ જ નહીં.
હા, સાટા છે ભાઈ કોક કોક. અને આ ભાઈ જો જાય છે ભાઈ, પણ રખડવા સિવાય કઈ ધંધો જ નહીં. હા ભાઈ, ઘેરા કોઈ છે નહીં, કેમ કે ભાઈ પાણી વાળવા ગયા છે એમ રોપણમાં મમ્મી બે. અને હવે ભાઈ રાંધી ગયેલું હોય છે ભાઈ સવારનું, તો હાલો ખાઈ લઈએ. ફેમિલી અત્યારે ભાઈ કેટલા વાગે ખબર? સાત વાગ્યા છે ને ભાઈ હું તો જાગ્યો કેટલા વાગ્યા? સાડા છ જાગ્યો તો. અને ભાઈ અત્યારે આમ જો વાદળ જો તમે, કાળું ભમર ડિબાંગ છે અહીંયા જો, કેવું વાદળ છે આમ છે ને એવું છે. અને ભાઈ ફૂલ વરસાદ આવી જાય ને તો મજા આવી જાય ને. ઓલા બે ભાઈ જો, એ વિભા, આ બધા જો ધાબા માથે સડી ગયા છે. અંધારું ને વાદળ આવે છે, હવે વરસાદ આવશે, ફૂલ બાકા ઝીકી બોલાવાની છે વરસાદની. તો તો કાંઈ હાલો ભાઈ, હવે ઘડીક નીચે વયા જવી, વરસાદ આવી જાય એ પેલા જ.
આપણે ગણપત દાદા આવી ગયા છે. હું દસુ બ્લોગર. જો આ છે ગણપત દાદા,
તમે તો કોઈ દી જોયા નહીં હોય.
દર્શન કરી લો. અને જો દસુ બ્લોગરને પગમાં વાગ્યું છે એટલે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો.
એટલે ભાઈ ખબર તો છે ભાઈ, એ સવારના જ જોવે છે.
એના વિડીયોમાં કીધું છે અને હું બ્લોગ સ્ટાર્ટ કર્યો છે એના રોય રહ્યો હતો એટલે. અને ગણપત દાદા આવી ગયા છે. અને પ્રસાદી દે, પ્રસાદી શું છે જોતો?
વરસાદીમાં સિંગ ને રેવડી.
સિંગ વેવડી છે. આપણે દસ બ્લોગરને સિંગ વેવડી દઈ દઈશું, પ્રસાદી દઈ દે.
હા
યો દસુ બ્લોગર.
ભાઈ, અમે સિંગ ખાઈશું ભાઈ, રેવડી નહીં ખાવી, કેમ કે ઉધરા આવે છે.
કાંઈ વાંધો નહીં.
જો ઉધરા આવે છે અત્યારે બધા શરદી ઉધરના વા છે એટલે. અને.
તો જો આપણે ભાઈ વાળું કરીને ભાઈ વી આવ્યા ભાઈ ગણપત દાદાના દર્શન કરવા ભાઈ. અને ભાઈ આ ભાઈ ભાઈ મને બ્લોગ શૂટ કરતો હતો ને, ભાઈ એ એ મને કે લાય તારો ફોન, હું ભાઈ બ્લોગ શૂટ કરું. તો મેં કીધું શૂટ તું કરી નાખ, અને એને તમને દર્શન કરાવી દીધા. તો હવે હે ને આજનો બ્લોગ આટલો જ તે ભાઈ, મળું બીજા બ્લોગ સાથે. થઈ ગઈને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને ભાઈ ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરતા જજો. મળું બીજા બ્લોગ સાથે, બાય બાય.